કોઈ પાણી પીવડાવ્યું તું? પાણી ન નીચે બેસાડી કોઈ ફૂંક મારીને કોઈ પાણી તને પીવડાયેલું?
હા માં.
પીવડાવ્યું?
માં દરગાહ પરથી અમે તાવીજ પહેરતા હતા.
બોલીએ શ્રી અમૃત બાપાના મસાણી મેલડી માતની જય. પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય. માં, તમે જ્યારે પ્રવચનમાં કીધું હતું કે કુળદેવી ના ખબર હોય તો એમ જ દીવો કરજો અને તમને સુખડા મળશે. માં, અમે એમ જ દીવો કર્યો અને અમે પરિવારમાં મારા ફાધર આમ જોડે ઊભા ને તો પહેલાં મને નહોતું ગમતું, અને અહીંયા આવ્યા એના પહેલાંની પરિસ્થિતિ મારી ખરાબ હતી, મારા મગજ ઉપર ફૂલ જ અસર રહે, મને કોઈનું બોલેલું ના ગમે. પછી મારા પપ્પાને મેં એમ કીધું કે પપ્પા તમે એક જ વાર મારી જોડે ચાલો, તમને ના ગમે ને તો ફરી તમે ના આવતા. પછી મારા પપ્પા કેમ કે અમે તો એ ગામડામાં ભુવાને કરીને થાકી ગયા હતા. પછી મારા પપ્પા મેં બીજે રવિવારે મેં કીધું કદાચ ના આવે એમ, તો એ મારી પહેલાં એ લોકો તૈયાર થઈ ગયા, કેમ કે અમે પરિવારમાં બીજું કોઈ છે જ નહીં, આ બેઠા છે અમે 6 જ જણ છીએ અને દાદી છે, દાદીની બહુ ઉંમર થઈ ગઈ છે. પછી હું જ્યારે મારા ફાધર ત્યાં અમે ગામડામાં બધું ભુવાને એવું કરતા હતા ને, તો મને તરત જ જવાબ આવી જાય કે ભુવા બેઠા હે ને અમે, તો હું ભુવાને, ભુવા કે આપણે આમ કરીશું, તો ભુવાને સામે ચેલેન્જ થઈ કે તારાથી ના બને. હવે ઘરે કોઈ વ્યક્તિને લાવીને હું અપમાન કરું ખોટું લાગે. એવા અમે ઘણા ભુવા બદલ્યા. પછી હું કંટાળી ગયો. મેં 2 વાર 3 વાર આત્મહત્યા કરવાની બી કોશિશ કરી હતી. અને અહીંયા આવ્યાના પહેલાં હું ઘરે વિડીયો જોઈને, હું કોઈના કહેવાથી નથી આવ્યો, મેં વિડીયો દ્વારા જ આવ્યો, પણ મને મારો કોઈક દેવ લઈને હું એને પૂછું છું તમે કોણ છો, તો મને નથી આપતા. અને માડીનું આ સ્વરૂપ છે ને, મારે દુકાન છે, એમાં ખુરશી છે, એમાં કદાચ હું દુકાનનો દરવાજો ખોલું અંદર બેઠા હોય, પછી જે કુળદેવીનો દીવો મૂક્યો છે એમાં કદાચ ક્યારેક બેઠા હોય, અને ખુરશી મારી એમ જ પડી છે, પણ મને ફરતી ખુરશી દેખાય, જે ટાયરવાળી આમ ફરે ને એમાં આ માડી આ જે સ્વરૂપ છે ને એ જ મને દેખાય. પછી હું પૂછું ને, બેટા તું મને નહીં ઓળખે, હું તમને બધાને જ ઓળખું છું એમ. પછી આખું પરિવાર જ્યારે આજુબાજુના બધા પરિવાર વેરવિખેર કરી નાખ્યા છે, કોઈ છે ખબર નથી, પણ મારા ફાધરને અમારો એક જ, અમે રસોડું બને પછી ભેગા જ ખાઈએ એમ. પહેલાં આવું નહોતું માં, અત્યારે સુખ શાંતિ થઈ ગઈ, પણ મને મગજ ઉપર અસર રહે. હા, એટલે ફાધરને એવું બધું પ્રોબ્લેમ નથી રહેતો હવે, કશું જ નહીં. માં, અમને અમારા કુળદેવ નથી ખબર. મારા ફાધરને પૂછું, પપ્પાને પૂછું છું ને તો પપ્પા કહે છે કે મને નથી ખબર બેટા. પછી કુળદેવનો દીવો કર્યો છે ને ત્યારથી બધું સુખ શાંતિ અમારા ઘરમાં શાંત થઈ ગયું બધું.
કોઈ તાવીજ બાવીજ તો નહીં લાવતા ને? દોરો તાવીજ તો છે નહીં ને?
ના
તાવીજ બાવીજ પડ્યા જ ઘરમાં બહાર પહેરેલા દોરા તાવીજ એવું કંઈક છે?
ના માં, દરગાહ પરથી અમે તાવીજ પહેરતા હતા.
અરે એમ કહું છું કે પડ્યા હશે કે આલી આયા?
ના, આપે આલી આવ્યા માડી, અમે મૂકી દીધા. જ્યારથી અમે અહીંયા આવ્યા ને ત્યારથી અમે દરગાહ પર જે હતું ને એ માફી માંગીને મૂકી આવ્યા હતા. કોણ છો?
માતાજી છે, પીર છે, તમારા કોણ છે પૂછો.
કોણ છો તમે? કોણ છો? માતાજી છો? પીર છો?
એક કામ કરો, બતાવું. પહેલા એક તમને એક નાનું સમાધાન કરી આલું, જેથી કરીને તમારા ઘરમાં થોડું પરિવર્તન થાય. એક કામ કરજો, હમણાં ઘરમાં છે ને તમે જે ઘરમાં રહેતા હોય ને એ ઘરમાં મેલડી માતાના નામનો દીવો ચાલુ કરો.
મારા દાદા જે એક્સપાયર થઈ ગયા છે ને, રાત્રે હું જ્યારે બહાર નીકળું ને ત્યારે મને દેખાય છે.
કોઈ પાણી પીવડાવ્યું તું? પાણી અને નીચે બેસાડી કોઈ ફૂંક મારીને કોઈ પાણી તને પીવડાયેલું?
હા માં,
પીવડાવ્યું ને? તને પીવડાવ્યું ને?
હા માં, માં,
હું તને શું કહું છું કે તારે તને જે કંઈ વિચાર આવે છે ને, જે કંઈ તારી સાથે બનાવ બને છે, કે જે તને ખોટા વિચાર આવે છે, કે જે તારે કરવું છે તું કરી નહીં શકતો.
હા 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 માં,
જો હું તને એક સીધી તને વાત કરું, સીધી વાત, કે તમે માનો કે હું તને એક ઉદાહરણ આપું, કેમ તમારા મનની અંદર એવું થયું કે આ જગ્યાએ અમારે જવું છે, એ જગ્યા તમને ખેંચી જાય.
હા માં,
શું થાય? એ જગ્યા તમને ખેંચી જતી હતી, કારણ કે પેલું પાણી તને પાઈ દીધું ને એક વખત બેહાડીને, એટલે એ તમારા ઉપર કરી નાખ્યું.
હા માં,
શું કર્યું?
નાખ્યું.
તમારા બધા ઉપર વશીકરણ કરી નાખ્યું.
હા માં,
પછી તમે મને યાદ કરીશ અને હું જાઉં કોકની પથારી ના ફેરવી નાખું તો મારું નામ મેલડી નહીં.
હા માં.
એટલે તમે, હું તમને અત્યારે જે દિશા બતાવું ને તમે પકડો, અત્યારે બધું ભૂલી જાઓ. આના શરીરમાં કોઈક વસ્તુ ઉતરી ગઈ છે, આના શરીરમાં વસ્તુ ઉતરી ગઈ છે, એટલે કૂદકા મારસ.
હા માં.
અત્યારે એને જવું છે પણ જાય કેવી રીતે?
હા હા
એને ખબર કે પકડાઈ ગયો છું એટલે જવું કેવી રીતે?
હા.
એમ માથા વગરનો એક જંડ આવે ને, જંડ ખબીસ કહેવાય, એ આના શરીરમાં ઉતરી ગયો છે, આના શરીરમાં.
હમ.
અને આનો બૈડો છે ને પાછળથી આખો વાળી દે, અને બૈડો આખો વાળી દે એમ. અને આ હા ને આ બૈરી પાઈ જાય એટલે અસસ કરે. હું સિંધુમન છપરા નથી ગંધર્વ્યા મેલડી છું. આ અસસ કરશે. આ તારી પાસે આવે ને એટલે ચેનચાળા કરશે, હું મેલડી છું. એટલે હમણાં છે ને, હમણાં હું તને જો, તું સ્ત્રી છો, હું સ્ત્રી છું, હું જગતજનની જોગ માયન પાવાન દેવી કાળકા છું.
હમણાં 6 મહિના સુધી પતિ પત્નીનો સંબંધ ના રાખતા. આ જંડ છે, ખવી છે, આ ખવી તારી પાસે આવે છે. અને હું સિંધ મન છપરા નથી ગંધર્વ્યા મેલડી બોલું છું, જો આનો ઓગાડી ના પી જાઉં તો મારા અવતારમાં ખોટ પડશે.
જય માં, જય હો, જય હો, જય હો.
હા, એટલે તારી પાસે આવે ને ચેન ચાળા કરશે, હસતો આવશે ને તને બચકું ભરી લે, હું મેલડી છું. આજે હું એને બચકું ભરું છું ને જો મરી ના જાય તો મારા અવતારમાં ખોટ પડશે. આ તને કઈડ છે, આ તને કઈડ, પણ આજે હું મેલડી હડકભાઈ માતા બનીને કઈડી લઉં છું. આને દવા બની છે ને જો મટાડી જાય ને અને કોક તો મારા અવતારમાં ખોટ પડશે, હું મેલડી છું. એટલે તમારો આજે સંબંધ પૂરો કરું છું. જ્યાર સુધી ના કહું તો સુધી ભેગા ના થતા, નકર આ લુચ્ચો નુગુરો, આ કોણ છે? આની પાસે છે લુચ્ચો નુગુરો છે. અને હું જગતજનની જોગ માયા છું. આના માથું નહીં, મારા 10 માથા, 10 હાથ, હજારો માથાના હાથવાળી માતા છો.
હા માં, માની જય.
એટલે અત્યારે દીવો આપ્યો ને દીવો પૂજજો, દીવો લઈને બેસજો. જો આભળ અત્યાર સુધી આ તારો દીકરો છે ને, આ તારો દીકરો નહીં, તારા દીકરાને દબાઈ દીધો છે આ ખવીએ. તને ખબર પડે?
હા હાજી.
આ તારો દીકરો અત્યારે નથી, આ તારા દીકરાની જગ્યાએ એક જંડ છે. શું છે?
જંડ.
આ જંડ છે, જંડ છે.
હમ. હા
હસાઈ છે, રોવાઈ છે, જલેબી માંગે છે, ઘડીક વારમાં અત્તર છાંટી લે છે.
માં, ખરું ખરું ખરું.
હા,
માં, એની પાછળ હું થાકી થાકી ગયો છું.
આ અમત તો નથી,
આ છેલ્લા પોઈન્ટ ઉપર આવી ગયો.
આ જંડ છે. આ છે ને, આ તને એવું કહે છે કે મારે કઈ જતું રહેવું છે.
હમ.
અને આ છે ને, આ તારો દીકરો ખરો, પણ આની પર હકુમત અત્યારે છે ને એ ખભીની જંડ છે, જંડ એમ. આ એના પર હકુમત છે એમ. એટલે આ તારે તમારા ઘરમાં પરવેશી ગયો છે. હવે પરવેશી ગયો છે એટલે ઘણા સમયથી આની પાસે છે, આની પાસે ઘણા સમયથી છે એમ.
હા માં. હા હા.
આના શરીરમાં ઘણા સમયથી છે એમ, ઘણા સમયથી છે. અને તમે જોજો, અમુક ટાઈમે છે ને ઉર્દુ વાંચી લે, હિન્દી બોલી જાય.
હા માં.
તાર જોવાનું કે તાર તું આને ગુજરાતીમાં વાત કરે ને તો પાછું હિન્દીમાં વાતો કરા, ખબી છે. ખબર પડી ગઈ કે આ હું પકડાઈ ગયો આજે.
હા માં.
ખરું માં.
એટલે અત્યારે આ તાર પતિ નથી, એ આ તાર દીકરો નથી, આ માથા વગરનો હલકો ખવી છે.
હા માં.
હા માં.
આના આગળ કોઈ નથી ને પાછળ કોઈ નથી. આના આ સ્ત્રીની જોડે આવી ગયો છે, આની પાસે આવી ગયો છે, આની પાસે આવી ગયો છે એમ.
હા માં. હા માં.
એટલે આ છે ને, આ અત્યારે તમારો નથી એમ. એટલે હું તમને એમ કહું છું કે અત્યારે હું તે જે બતાવું ને, આ વિષય તમારા માટે ગંભીરતાથી તમે લેજો, આ વિષય તમે ગંભીરતાથી લેજો એમ કહું છું.
હા. હા માં.
નતર આ જતો રહેશે.
હા માં.
છેલ્લે આ શું કરશે ખબર?
હા.
મારે આત્મહત્યા કરું, નદીમાં પડીને મરી જવું
હા માં, એમ તો કે.
એમ કહે છે ને.
હા હા.
પણ જો એને જવું હશે ને તો મને પૂછશે કે માં મને મેકી દે ને, મને માં કે ને તાર જ મેલી થવાનો હું એમ.
હા માં.
એટલે જે તમારી પાસે થઈ ગયું ને, કોને કર્યું, કેમ કર્યું, એને મારા લેવા ખાવા નથી.
હા માં.
પણ હું તમને એમ કહું છું કે હું જે જગ્યાએ ઊભા રાખું ને ત્યાં ઊભા રહેજો. આ જીવન તમારે બધાનું બગાડશે.
હા માં.
નકર બધાનું જીવન અત્યારે બગડ્યું છે ને ભીખ માગવાના દારા આને લાવી દીધા છે.
હા માં.
તમારા કોઈના મગજ ચાલતા નથી.
હા માં, નતા ચાલતા.
અને કોઈની દરેક જગ્યાએ આ જાય ને આર્યો, આ પાછો એટલો મોટો જાદુગર બને ને કે તારી શિકોતર માતાના નામનો એને દોઢ આલી દીધો.
હા માં, એમ જ કે શિકોતર માં.
શિકોતર માના નામ પર આ નામ પાડી દે.
હા.
અને પછી તાર જોવાનું હતું, તમે એક વસ્તુનું અમુક ધ્યાન નહીં રાખ્યું. કેવું કે ધૂણવાનું પછી આમ એકદમ આવે ને એટલે એકદમ આંખો મોટી કરે ને દાંત પીડાઈ દે આમ, અને આમ ઊંચો ઊંચો થાય.
હા માં. હા.
એટલા એ એનું માથું નહીં, એ માથા વગરનો જ.
હા.
એટલે તમને દુઃખ આલે.
હા.
પણ હું તને શું કહું છું કે હમણાં તારો પતિ નહીં, તારો ઘરવાળો નહીં હો. અને બધા ભેગા થઈને પેલા એક મેલડીનો દીવો કરો ને એટલું કહો કે માં અમારા ઘરમાં બધું સારું કરો, બરાબર? પછી હું તને કહું, તને પત્ની છો ને આની, એટલે હમણાં 6 મહિના સુધી તારો પતિ નથી, બરોબર ને? હવે જો હું તને એક નિશાની આલું, હું તને નિશાની આપું.
હા માં.
અમુક ટાઈમે તને થાય છે ખબર કે બુરખો પહેરી લઈએ?
હા માં.
એવું થાય કે બુરખો પહેર. હું તને શું કહું છું કે તારા સપનામાં એક સફેદ કલરનો પુરુષ આવે.
હા માં.
3 મહિના થશે ને એટલે મેલડીનો દીવો ચાલુ રાખજે, અને બરોબર 3 મહિના પૂરા થાય ને એટલે સફેદ કલરનો 12 ફૂટનો પુરુષ આવશે ને એના માથું નહીં હોય. અને તને એવું કે અમૃતની પાસે પાછા તમે જાઓ ને મારા ભગવાનના ઘેર જઉં છું ને મન મેલી દે, તાર તું પાછી મન કહેજે કે આયો તો મન કહીને ગયો છે કે મારે જવું છે ને હું તને કહું કે આ જગ્યાએ નાખી આય.
હા માં. હા માં.
તારો ઘરવાળો તને મળશે.
હા માં.
અહીંથી તમારા પતિ પત્નીનો સંબંધ પૂરો થાય છે.
હા માં.
હો.
હા માં.
જો આને તારી પાસે આને આ જો તારો થઈ ગયો ને તો પછી નહીં જાય.
હા માં.
એમ એટલે અત્યારે પતિ પત્નીનો સંબંધ પૂરો કરું છું.
હા માં.
એક આ વચ્ચે હું મેલડી આવી છું.
હા માં.
એટલે હું તને એમ કહું છું કે તું ઊંઘી ગયેલી હશો.
હા માં.
બરાબર? હવે અડધી ઊંઘ હશે ને અડધી જાગે છે.
હા માં.
અને એક સફેદ કપડાં પહેરીને એક માણસ આવે, માથું નથી પણ રોતો રોતો તને એવું કે અમરતની પાસે પાછા જાઓ અને મારા ભગવાનના ઘેર જવું છે, મને મૂકી દો.
હા માં.
મને છોડી દે, બહાર જતું રહે, હું જતો રહીશ, હું તને હેરાન નહીં કરું. એમ કહે ને કે હું તને હેરાન નહીં કરું, એટલે તારે મારી પાસે પાછું આવવાનું. અને હું કળિયુગમાં નારાયણની સાક્ષી મારી આરતી ચાલુ થઈને હું બોલું છું.
હા માં. હા માં.
કે તારા મને કહેવાનું કે આવું થયું છે ને હું તને કહીશ કે લે આ તને શ્રીફળ આલ્યું છે, આ જગ્યાએ જઈને નાખી આય. અને તારા ઘરની બહાર નીકળે ને 2.5 કિલોમીટર કે 3 કિલોમીટર થાય ને, 2.5થી 3 કિલોમીટર થાય ને, એટલે એક નદી પડી, ત્યાં હું તને કહીશ તાર તને નાખી
હા માં.
એટલે આ તમારું નથી અત્યારે. એ છે ને એ ઘણી વખતે તારો દીકરો બહાર આવવાની કોશિશ કરે કે હું કોણ છું, હું કોણ છું, હું કોણ છું.
એવું કે છે,
પણ આ પેલી વસ્તુ દબાવે છે, પણ એને આજે મેં દબાવ્યો, હું કઈડી આજે એને, એટલે દુખાવો થયો.
હા માં.
હવે હું જોઉં છું કે હું એને કઈડી છું તો આ દુનિયામાં કોણ એને મટાડસ?
હા માં.
હું ઊભી છું ને તમારા ઘરે, આજથી હું તમારા ઘરે ઊભી છું.
હા હા માં.
બરો સંબંધ પૂરો. તમે બધા ભેગા થઈને મેલડીનો ખાલી દીવો કરજો.
હા
3 મહિના થાય તને સપનું આવે, એ એમ કે અમૃતની પાસે પાછા જાઓ, એ મેલડીને કહો કે મને મૂકી દે, મારે જતું રહેવું છે અને હવે હું કોઈને હેરાન કરીશ નહીં અને હું કોઈના ઘરે જઈશ નહીં, હું કોઈ સ્ત્રી પુરુષ પાસે જઈશ નહીં.
હા માં. હા માં. હા માં. હા માં.
અને તને એવું કે એટલે તારે મને કહેવાનું, એટલે હું તને કહીશ કે જા, આજથી તારી અસલ માતા તને આલી છે અને અસલ તારો ઘરવાળો તને આલ્યો છે, એ તને તારો દીકરો આલીશ, તને તારો ઘરવાળો આલીશ.
હા માં. હા માં.
હો, એટલે ધીરજ રાખજો, થોડું પ્રતીક્ષા કરજો અને મેલડીનો દીવો કરજો.
હા માં.
અને તારા સપનામાં એ આવશે, એ રોશે, એને કગરશે, કારણ કે તમને લોકોને દુઃખ પડ્યું ને, હવે 6 મહિના 3 મહિના હું આને બરોબરનું દુઃખ આલીશ.
હા માં. હા માં. હા માં. હા માં.